ફોર્મ ખેંચવાની તૈયારીઓ છે હવે શું સમાધાનની વાત કે આજરોજ અમારા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાની આગેવાનીમાં આજે જ્યારે મિટિંગ મળી છે ત્યારે એમને સમજાવટથી બધા સભ્યો અત્યારે એગ્રી થઈ ગયા છે અને કોઈએ ફોર્મ પાછું ખેંચવાનું નથી આ રીતના અમારી રણનીતિ નક્કી થઈ છે અને આજથી જ જેતપુર શહેરમાં ચર્ચા કાર્ય ચાલુ કરી દેવામાં આવશે અને જેતપુર શહેરમાંથી ઓછામાં ઓછી આજે જ્યારે બેતાલીસ સીટ ઉપર ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીને લડતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી હું અને જયેશભાઈ આ સમગ્ર ચૂંટણીમાં પાંત્રીસથી આડત્રીસ સીટ લઈ આવવાના છે એમાં કોઈ મીનમેન્ટ નથી આ અમારી તૈયારી છે સુરેશભાઈ જે રીતના નામ કમી કરવા જે હટાવવાની વાત હતી પ્રદેશના જ કોઈ જેતપુરના નેતાની તેની સામે આગામી સમયમાં કાર્યવાહી કરવા માટેની માંગ કે કોઈ કે પછી ચૂંટણી પછી કે પહેલાં

બે હજાર જ્યારે ધારાસભ્ય હતા ત્યારે જેતપુર શહેરને લીડ માત્ર બે હજાર મતની આવતી અમે ભારતીય જનતા પાર્ટીના સૈનિક તરીકે આજે જ્યારે કાર્ય કરી ત્યારે જેતપુર શહેરની લીડ અત્યારે ત્રીસ હજાર મતે પહોંચી છે પ્રશાંતભાઈ કોરાટ સંપૂર્ણ ભાજપ જેતપુર શહેરમાં ભાજપ પાર્ટી કેવી રીતના પતી જાય એના માટેના સંપૂર્ણ એના પ્રયાસ કરે છે રજૂઆત કરીશું અમે ટાઈમ આવે ત્યારે અમે રજૂઆત કરીશું એમની પણ છેલ્લો દિવસ અને જે પ્રમાણે જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર અગિયાર વોર્ડ ચુમ્માલીસ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અમે પાર્લામેન્ટરી બોર્ડની અંદર નક્કી કર્યા હતા બે સીટ માટેના મેન્ડેટનો પ્રશ્ન હતો અને ચુમ્માલીસમાંથી બેતાલીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યો છે એટલે અત્યારે હાલની અંદર બેતાલીસ ઉમેદવારો અમે ભારતીય જનતા પાર્ટીના ચૂંટણીના મેદાનની અંદર છીએ જે કંઈ પ્રશ્ન હતો એ ઘરનું છે અમારું અમારા ઘરની વાત હતી અને બેઠક કરી અને એ વાત પૂર્ણ થઈ છે આવતીકાલે સવારથી તમામ ઉમેદવારો સક્રિય રીતે પોતાના વોર્ડની અંદર કામે લાગી જવાના છે ચુમ્માલીસમાંથી બેતાલીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી પૂરી તાકાતથી લડશે જેતપુર એ ભારતીય જનતા પાર્ટીનો હંમેશા ગઢ રહ્યો છે વર્ષોથી રાજનીતિની અંદર દરેક સમાજ નાના નાની જ્ઞાતિ અને છેવાડાના ગરીબ પરિવાર સુધી એક રાજકીય રીતે અમે અહીંયા સૌ આગેવાનોએ અને કાર્યકર્તાઓએ ટીમ ભાજપ બની અને છેવાડાના ગરીબ પરિવાર સુધી કામ કર્યું છે નાના નાના ઘરે એક એક પ્રસંગ સુધી હાજરી આપવાના પ્રયત્નો કર્યા છે અને એટલા માટે આવનારી ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનો જવલંત વિજય થશે અને ફરીથી જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે માટે એક ધારાસભ્ય તરીકે મને વિશ્વાસ છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપર કે પૂરી તાકાતથી ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાઓ વોર્ડમાં કામે લાગી અને ફરીથી નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે માટે અમે પ્રયત્નો કરશું જયેશભાઈ બેતાલીસ નામ જાહેર થઈ બે નામ ડિક્લેર નહોતા કર્યા તો પહેલેથી જ એવું પ્લાનિંગ કેમ ઉપરથી કોઈ સૂચનાથી શું આખું એમાં એમાં પ્રશ્ન આખું એવું થયું કે સ્વાભાવિક રીતે અમારા જ અહીંથી કોઈ પાર્ટીના જ આગેવાનોએ જેતપુરની અંદર ભારતીય જનતા પાર્ટીનું નબળું દેખાય જેતપુરમાં ભારતીય જનતા પાર્ટીની સત્તા ન બને એ માટે પણ પ્રયત્ન કરેલા હોય અને એના કારણે કે જ્યાં એક સીટ ઉપર મેન્ડેટ રોકી દેવાના પ્રયત્નો કરે પણ કીધું કે એમાં કોઈ અમે વિચલિત થવાના નથી બેતાલીસ સીટ ઉપર મેન્ડેટ મેળ્યા છે બેતાલીસ સીટ પાર્લામેન્ટરી બોર્ડની અંદર નામ ચર્ચા કરી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મોડી મંડળ સાથે ચર્ચા કરી અને બેતાલીસ નામ પર સહમતી થઈ છે અને એ બેતાલીસ અમે જે નક્કી કર્યા નામ છે એ બેતાલીસ ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યું છે એટલે પૂરી તાકાતથી કે ક્યાંય ભાજપનું નબળું દેખાય એ માટેના પણ પ્રયત્નો થયા હોય પણ કીધું એમ કે આ વિસ્તાર ભારતીય જનતા પાર્ટીનો ઘટ્યો છે કારણ કે છેલ્લી અનેક ચૂંટણીઓનો હું સાક્ષી છું હું પોતે વિધાનસભાની ચૂંટણી લડતો હોય નગરપાલિકાની અનેક ચૂંટણીઓ આવી લોકસભાની પણ ચૂંટણી આવી જ્યાં અપેક્ષાથી પણ સારું પરિણામ જેતપુર શહેરના મતદાતાઓએ કાયમી ભારતીય જનતા પાર્ટીને આપ્યું છે અમારી અપેક્ષાની લીડ ન હોય એનાથી અનેક ગણી લીડ પણ અમને ભારતીય જનતા પાર્ટીને જેતું એનું કારણ એ છે કે એક નાના નાના સમાજ નાની નાની જ્ઞાતિઓ હોય દરેક જ્ઞાતિ સમાજ અને છેવાડાના પરિવાર સુધી હંમેશા સક્રિય રહી અને અમે ત્યાં સુધી પહોંચવાના પ્રયત્નો કર્યા છે સુખ દુઃખમાં ભાગીદાર બે છે એટલે સામે મતદારો કાયમી માટે રિઝલ્ટ આપ્યું છે અને આ નગરપાલિકાની ચૂંટણીની અંદર જે કંઈ ઘટનાક્રમ બનો જે કંઈ ન્યૂઝ ચાલ્યા અને એના પર કીધું કે ક્યાંય પણ વીટ લીધી વગર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે અને ફરીથી જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર જે લોકોને અપેક્ષા પણ નહીં હોય બેતાલીસ ચુમ્માલીસ સીટ છે એમાંથી મેક્સિમમ સીટો ભારતીય જનતા પાર્ટી જીતી અને ફરી પાછું ભારતીય જનતા પાર્ટીનું શાસન અમે લાવશું જયેશભાઈ જે રીતના આપણે કહ્યું કે પાર્ટીના જ કોઈ કાર્યકર્તાઓ જે આગેવાનો એ આવું કૃત્ય કર્યું છે ચૂંટણી બાદ તેની સામે કોઈ કક્ષાએ કાર્યવાહી માટેની માંગ એટલે કે તું કીધું કે આખી નગરપાલિકાની ચૂંટણી કે જ્યાં સંકલન સંકલનથી હોય પાર્લામેન્ટ બનાવથી હોય અને દાખલા તરીકે કીધું કે એક વિખી નાખવાના પ્રયત્નો કરવામાં આવે કે કે ભારતીય જનતા પાર્ટીનું અહીંયા નબળું થાય એટલે જયેશભાઈનું નબળું કરી દેવાનું એવા પણ પ્રયત્નો થયા હોય ને એના હિસાબે આખી ઘટના પણ કીધું કે બીજા તમામ ઉમેદવારો બધા બધા ઉમેદવારો અહીંયા હાજર છે એ મારી અત્યારે આખો ટાર્ગેટ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીની કેમ વધારે વધારે સીટો આવે ફરીથી અમે નગરપાલિકાની અંદર શાસન આપી શકીએ તમામ અમારા ઉમેદવારો અહીંયા અત્યારે ઉપસ્થિત છે અને તમામ લોકો અત્યારથી જઈને જ અને ત્યાં વોર્ડની અંદર કામે લાગે છે

હું હોય સુરેશભાઈ સકરૈયા કે જેમને પણ વર્ષોથી જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર પ્રમુખ તરીકે રહી સભ્ય તરીકે રહી રહીને પણ આની અંદર જેતપુર નવાગઢ નગરપાલિકામાં નેતૃત્વ આપ્યું છે સાથે મળીને તમારે કામ કર્યું છે અને આખી એક ટીમ ભાજપ બની અને દર ચૂંટણી અંદર નગરપાલિકાની એક વાત નહીં પણ વિધાનસભાની ચૂંટણી હોય લોકસભાની હોય તો સુરેશભાઈ આખી અમારી ટીમ જેતપુર શહેરનું બધું આખું